સનરાઈઝ ગ્લોબલ સ્કૂલ દ્વારા ભવ્ય Edufusion Expo બે હજાર પચીસનો સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. સનરાઈઝ ગ્લોબલ સ્કૂલ દ્વારા ભવ્ય Edufusion Expo બે હજાર પચીસનો સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની બીએસએફ નેવું બટાલિયનના કમાન્ડન્ટ વિજય કુમારની મુખ્ય મહેમાન તરીકે હાજરી પ્રાપ્ત થઈ હતી. સાથે જ ગેસ્ટ ઓફ ઓનર તરીકે શ્રી કલ્પેશ આહુજા, શ્રી બાબુ ડોંગા, શ્રીમતી વૈભવી ગોર, શ્રીમતી ભાવના ખત્રી અને વિવિધ શાળાના પ્રિન્સિપલ્સની ઉપસ્થિતિએ કાર્યક્રમને વધુ ગૌરવપૂર્ણ બનાવ્યો. એક્ઝિબિશનમાં બધા વિષયોના પ્રોજેક્ટ્સ અને મોડેલ્સનું સુંદર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ પોતાની ક્રિએટિવિટી, જ્ઞાન અને મહેનતને જીવંત બનાવતા વિવિધ પ્રોજેક્ટ્સ દ્વારા સૌને પ્રભાવિત કર્યા. બીએસએફ ટીમના સહયોગથી તૈયાર કરાયેલ વિશેષ થીમ જીવન એક સિપાહીની પ્રજાને સૈનિકોના શિસ્ત, શૌર્ય અને ત્યાગ વિશેની ઊંડાણપૂર્વકની ઝાંખી આપતી હતી. બીએસએફ દ્વારા રાખવામાં આવેલ રિયલ વેપન્સ ડિસ્પ્લે કાર્યક્રમનું વિશેષ આકર્ષણ રહ્યું. શાળાનું કેમ્પસ સુંદર રીતે Disneyland, Seven Wonders of the World તથા વિવિધ આર્ટ ક્રિએશન્સથી સજ્જ કરવામાં આવ્યું હતું. આર્ટ ગેલેરીમાં સર્જનાત્મક કલાના પ્રદર્શનોથી સૌ મંત્રમુગ્ધ થઈ ગયા. ડાન્સ અને મ્યુઝિક ગેલેરીએ કાર્યક્રમને વધુ જીવંત અને પ્રેરણાદાયી બનાવી. વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે રોમાંચક હોરર રૂમ ખાસ આકર્ષણનું કેન્દ્ર બની, જેમાં સર્જનાત્મક લાઇટિંગ, સાઉન્ડ ઇફેક્ટ્સ અને પ્રોપ્સનો અનોખો સમન્વય જોવા મળ્યો. એસડીજીને સમર્પિત વિભાગમાં વિદ્યાર્થીઓએ પર્યાવરણ, સ્વચ્છ, જવાબદાર વપરાશ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ જેવા મહત્વના મુદ્દાઓ પર જાગૃતિ ફેલાવી. આઉટડોર પ્રવૃત્તિઓ જેવા કે ઊંટગાડી રાઇડ અને ઘોડેસવારીએ કાર્યક્રમમાં વધુ આનંદ અને આકર્ષણ ઉમેર્યું. આ સમગ્ર એક્સપોને સફળ બનાવવામાં પ્રિન્સિપલ શ્રીમતી રજની લાઢાનું યોગદાન અપ્રતિમ રહ્યું. તેમણે પોતાના હૃદય અને આત્માથી આયોજન, માર્ગદર્શન અને સંકલન દ્વારા Edufusion Expo બે હજાર પચીસને ભવ્ય સફળતા સુધી પહોંચાડ્યું. આ રીતે Edufusion Expo બે હજાર પચીસ શિક્ષણ, સર્જનાત્મકતા, દેશપ્રેમ અને મનોરંજનનો અનોખો મેળાવડો બનીને એસજીએસ પરિવાર માટે એક યાદગાર દિવસ બન્યો. Report by Bharati Makhijani, Gandhidham.